આ જ્ઞાનમાં આગળ કયા દેશની પાસે આ ટેકનોલોજી વધારે એની પાસે અર્થતંત્ર વધારે મજબૂત થઈ જાય છે હું આ વાત ધુરિયા ગામની અંદર તમને એટલા માટે કહું છું નવી પેઢીના દીકરા દીકરીઓ છે એમના મનની અંદર આ વાત ખુલવી પડે અને મન જો ખુલી ગયું એક વખત એના જો દરવાજા ખુલી ગયા તો તમને કોઈ રોકી નહીં શકે નહીતર ઘણી વખત સમય ગયા પછી આપણે બધા જાગતા હોઈએ છીએ પરંતુ જે સમય આવે છે એ પહેલા જો આપણી પાસે માહિતી હોય તો સમયની સાથે કદમ મિલાવવાનું આપણા માટે સરળ હોય એટલા માટે મેં બે ઉદાહરણ આપ્યા કે આ સદી એ જ્ઞાનની સદી છે તમને લાગશે આ મોટી વાત કરી દેશની વાત કરી આંતરરાષ્ટ્રીય વાત કરી ગામની શું તો ગામમાં જે ગરીબમાં ગરીબ પરિવાર જેમની બે પાંચ વીઘા જમીન પણ કદાચ ના હોય રહેવા માટેનું બહુ મોટું સારું પાકું મકાન પણ ના હોય ગામમાં પણ બાકી લોકો એમને બહુ એમના મા બાપ પૂછતા ના છે એમ કેતા હોય પરંતુ એમનો દીકરો કે દીકરી એ જો જ્ઞાન પ્રાપ્ત કરી લે એ જો ખાલી ડેપ્યુટી કલેક્ટર થઈ જાય એ જો ખાલી ડીવાયસ બની જાય તમે જોજો આખી દુનિયા બદલાઈ જશે કે માં બાપ કોઈ ન બોલાવતા હોય ઘરમાં કંઈ ન હોય તો પણ આખું જીવન બદલાઈ જશે આ જ્ઞાનનો ચમત્કાર છે આ માં સરસ્વતી આશીર્વાદ છે તો આરાધના કરવા માટે માં સરસ્વતીની આરાધના એટલે શું તો નિશાળ અંદર અને નિશાળ ની આ ઉંમરમાં આપણા સંતાનોને પૂરેપૂરું શિક્ષણ અપાવવું એ છે